નમસ્કાર મિત્રો, halchalbharatnews24 સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર. અનાવલ ખાતે સાત ગામના રાજપુરોહિત સમાજના ધર્મગુરુ તુલછારામજી મહારાજનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અંબિકા તાલુકાના અનાવલ ગામે રાજસ્થાન ખેતેશ્વર તીર્થના પીઠાધીશ્વર સદગુરુ દેવજી 1008 તુલછારામજી મહારાજ અનાવલ ખાતે પ્રથમવાર પધાર્યા હતા, ત્યારે પુરોહિતના અગ્રણી અને સમાજના લોકો અનાવલ સર્કલ ખાતે ઉપસ્થિત રહી તુલછારામજીની મહારાજની ઘોડેસવારી શોભાયાત્રા અનાવલ શુક્લેશ્વર મંદિરે લઈ જવામાં આવી હતી. ત્યાં તુલછારામજી મહારાજના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભજનનો કાર્યક્રમ પૂર્ણ કરી ગુરુ મહારાજનું પ્રવચન કરવામાં આવ્યું. ગુરુજી તુલછારામજી મહારાજે ધર્મ વિશે સમજણ આપી હતી. ત્યારબાદ ભક્તોએ મહાપ્રસાદનો લાભ લઈ અંતે શાંતિપૂર્ણ રીતે કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. બ્યુરો ચીફ હનીફ ખાન, મહુવા. નમસ્કાર, ધન્યવાદ.